જયંતિ તે સુકૃતિનો રસ સિદ્ધાઃ કવિશ્વરાઃ, નાસ્તિ યેષામ યશઃ કાયે જરામરણ જમ ભયમ. જેમની કૃતિઓને પુરાણા થવાનો કે મૃત્યુનો ભય નથી તેવા કવિઓનો જય હો. સંસ્કૃત ભાષા ભારતની ક્લાસિકલ ભજવણીનો આધાર છે. અમદાવાદમાં તાજેતરમાં નાટ્ય કલાકારો દ્વારા આવી જ સંસ્કૃત નાટ્ય કૃતિનું મંચન કરવામાં આવ્યું હતું.
એ ગ્રંથ શું છે? એ આપણો પાંચમો વેદ ગણાય છે, પણ એ ગ્રંથ છે જે મ્યુઝિક, ડાન્સ અને ડ્રામાનું એક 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 મેન્યુઅલ છે. કેવી રીતે મ્યુઝિકનું એપ્લાય થાય, કેવી રીતે ડાન્સના મુદ્રાઝ જે એપ્લાય થાય, ઓર થિયેટર માટે નટઘર કેવું હોય, એક્ટરે પોતાની તૈયારી કેવી રીતે કરવી, મોઢાના એક્સપ્રેશન ક્યારે કયા અભિનયની ના ભાવ પ્રમાણે કેવી રીતે કરવા, આ બધું જ એમાં એક મેન્યુઅલની જેમ, એક સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર એસઓપીની જેમ લખાયું છે. એ આપણું સદભાગ્ય છે કે આ છત્રીસ ચેપ્ટરમાં લખાયેલું નાટ્યશાસ્ત્ર આપણો પાંચમો વેદ છે. એટલે જો હું ત્યાંથી વાત ચાલુ કરું તો બે હજાર વર્ષ જૂની આપણી થિયેટર, મ્યુઝિક અને ડાન્સની સંસ્કૃતિ મહત્ત્વની છે. વર્લ્ડ ઓવર, વિશ્વભરમાં આ સ્વીકારાયું છે અને કેટલા કેટલા જાણીતા નાટ્યકારો Eastern approach to performing arts કરીને ખૂબ કામ કરવા પણ અહીં આવ્યા છે ને પીછાણેલું છે. એટલે આપણે આ એકદમ ગૌરવ લેવું જોઈએ કે નાટ્યશાસ્ત્ર પ્રમાણે લખાયેલા નાટકો ક્લાસિકલ થિયેટર તરીકે જણાય છે અને ઓળખાય છે. એટલે સંસ્કૃત નાટક કે ક્લાસિકલ નાટક કદાચ એક જ છે.
ગુજરાતમાં સંસ્કૃત નાટકોની વાત કરતા ખૂબ આદરપૂર્વક લેવાતું નામ એટલે સ્વર્ગસ્થ ગોવર્ધન પંચાલ, જેઓ શાંતિનિકેતન ખાતે નંદલાલ બોઝ પાસેથી ચિત્રકલા શીખ્યા હતા. તેઓના જન્મના એકસો અગિયાર વર્ષની ઉજવણી તથા તેઓના વિદ્યાર્થી રાજુ બારોટના નાટ્યયાત્રાના પચાસ વર્ષની ઉજવણીના ભાગરૂપે એક સંસ્કૃત નાટ્યનું મંચન જૂન મહિનાની પહેલી તારીખે થયું હતું.
શ્રી ગોવર્ધન પંચાલ, જેઓ નેશનલ સ્કૂલ ઓફ ડ્રામામાં થિયેટર આર્કિટેક્ચરના પ્રાધ્યાપક હતા અને એમણે સારું એવું પરફોર્મિંગ સ્પેસ ઉપર આખા ભારત દેશમાં ફરીને એમણે પરફોર્મિંગ સ્પેસ એટલે કે મંદિરોમાં, પછી રાજસભાઓમાં કેવી રીતે, એ ઇવન ગુફાઓમાં પણ કેવી રીતે નાટકો ભજવાતા હશે એ એનું રિસર્ચ કર્યું. એ કરતાં કરતાં એમણે નાટ્યશાસ્ત્રનો પણ અભ્યાસ કર્યો અને એમને થયું કે આ નાટકો કેવી રીતે ભજવાતા હશે એનો અભ્યાસ શરૂ શરૂ કરીને એમણે એલિમેન્ટ્સ ઓફ ભરતાઝ નાટ્યશાસ્ત્ર એ નામનું પુસ્તક લખ્યું. એ કરતાં કરતાં એમને એમ થયું કે ભજવીને જોઈએ તો કેમ.
ગાયન, વાદન અને નર્તન એમ ત્રણેયના સમન્વયથી ભરપૂર હોય એવા સંસ્કૃત નાટકના મંચન માટે ભાષાની યોગ્ય તાલીમ લઈ આશરે ત્રીસ વર્ષ બાદ યુવા કલાકારોએ સંસ્કૃત નાટ્યનો એક સફળ પ્રયોગ કર્યો હતો. તાલીમ દરમિયાન શ્રી ગોવર્ધન પંચાલના વિદ્યાર્થી રાજુ બારોટે જૂની વાતો પણ યાદ કરી હતી.
અભિનયનો જે પ્રકાર છે સંસ્કૃત નાટકમાં, જેમાં આંગિક અભિનય જે આવે છે, એ આંગિક અભિનય એ એવું માનતા કે ભરતનાટ્યમ શૈલીનું આંગિક અભિનય હશે. એટલે કે કલાકાર જ્યારે સંવાદ બોલતો હોય, વાચિકમ કરતો હોય, તો સાથે સાથે આંગિક અભિનય પણ એ કરતો. અને કદાચ આહારી અભિનય જેને આપણે કહીએ છીએ કે સંસ્કૃત નાટ્ય મંડપોમાં કોઈ સેટનો ઉપયોગ થતો નહોતો, કોઈ દ્રશ્યો ઊભા નહોતા થતા. કલાકાર પોતે પોતાના વાચિક અને આંગિક અભિનયથી એ પ્રદર્શિત કરતું કે એ કયા સ્થાન પર ઊભો છે, ક્યાં જઈ રહ્યો છે અથવા તો ક્યાંથી આવી રહ્યો છે અને અત્યારે ક્યાં છે, એ કલાકાર પોતે એસ્ટાબ્લિશ કરતો હતો.
સંસ્કૃત નાટકની ટ્રેડિશન પ્રમાણે નટઘર બહુ મહત્ત્વનું છે. એમાં કેવી રીતે રંગપીઠ, સંગીત પીઠ અને મત્તવારીનો ઉપયોગ અને એની એનું ડિસ્ક્રિપ્શન છે, એ પ્રમાણે રિવાઇવલમાં પણ અમે આ સ્ટ્રક્ચરને ધ્યાનમાં રાખીને બે મત્તવારિણી, રંગપીઠ અને સંગીત પીઠ ઊભા કર્યા અને ત્યાં કમ્પોઝિશન્સ કેમ થાય, કેવી રીતે થાય એ પણ નાટ્યશાસ્ત્રને અનુરૂપ જે એસઓપી છે એ પ્રમાણે રાજુભાઈએ દિગ્દર્શન બહુ જ સબળ રીતે કર્યું, એનો અમને આનંદ છે.
વરિષ્ઠ કલાકારો તથા પ્રેક્ષકોએ આ પ્રયોગ જોઈ યુવા થિયેટર પેઢીને બિરદાવી હતી. Good News Gujarat માટે હર્ષદીપસિંહ જાડેજાનો રિપોર્ટ.